મિત્રો, હું VM Vaja, Shivshakti nursery farm, Chorwad. મિત્રો, એક આ સોપારીની વેરાયટી છે અને આ સોપારીની વેરાયટીમાં અત્યારે તમે 1, 2, 3, 4, 5, 6 અને 7 લીંબુ જોવા મળે છે. આવી રીતે આ હાઇબ્રિડ વેરાયટી 7 લીંબુ. અત્યારે સોપારીના ભાવ તો બજારમાં તમે જાણતા જ હશે. હવે આના પ્લાન્ટ અત્યારે અમે ચોરવાડમાં ઉગાડી રહ્યા છે. આખો આ સોપારીનો બગીચો છે, જ્યાં બગીચામાં બધાયમાં આવી રીતે લીંબુ લાગેલું છે. આ બધી આવી રીતે લાઇનમાં વાવવાનું અને આ તો ઢાળમાં છે. જો હવે આ એક આ નાના પ્લાન્ટ છે, બાકી આ બધામાંથી અમુક અમુક જગ્યાએથી ઉતારી લીધેલ છે. આ 6 બાય 6ના ડિસ્ટન્સ ઉપર વાવેતર કરેલું છે. આવી રીતે જે આ ફળ લાગેલા છે. હવે આ તમે જે જોઈ રહ્યા છે એ બધા જ પ્લાન્ટ થયેલા છે. હાઇબ્રિડ વેરાયટીની અત્યારે અમે ચોરવાડમાં પ્રયોગ કરવાના છે. આ ગુજરાતનું નથી, આ બારોબારનું છે. એટલે ઘણા લોકો પાછા કોમેન્ટ કરશે કે આમાં આમ છે ને તેમ છે ને, એટલે આપની જાણ માટે આ જોઈ રહ્યા છો, આવી રીતે સોપારી લાગેલા છે અને આનું 8 બાય 8ના અંતરે વાવેતર કરેલું છે. જો આવી રીતે આ સોપારી લાગેલા છે અને આ તમે જે જોઈ રહ્યા છે એ બધા જ છોડવા ડ્રાફ્ટ વેરાયટી છે. અને આ પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat, 9825747666. આ અમારા કોન્ટેક્ટ નંબર છે. તો આ છે હાઇબ્રિડ વેરાયટી સોપારી.